નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ દિવસે શેરબજારમાં મજબૂતાઈ જોવાઈ છે. અમેરિકન સ્ટોક માર્કેટ અને એશિયાના સ્ટોક માર્કેટની મજબૂતાઈને કારણે ભારતીય શેર બજાર પણ સારું એવું વધ્યું છે. આજે નવું બાઇંગ પણ આવ્યું છે, ઊંચા મથાળે વેચવાલી પણ આવી, એ પણ આપણે નોંધવું જોઈએ. તો મિત્રો, આજે જે રીતે બજારમાં ઉછાળો આવ્યો છે, તો આ ઉછાળો કેટલો ટકશે, આ ઉછાળો આવવા પાછળનું કયું કારણ છે? કારણ કે અત્યાર સુધી આપણે મંદીનો ટ્રેન્ડ જોયો, બેરિશ ટ્રેન્ડ જોયો, દરેક ઊંચા મથાળે વેચવાલી જોઈ, તો આ ઉછાળો કેટલો ટકશે અને એની પાછળના કયા કારણો છે, તો એ તમામ વાતો અને કયું લેવલ કુદાવે તો બજારમાં નવી તેજીની શરૂઆત થાય, આ બધા જ જે સવાલો છે એના જવાબ આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ તોતેર હજાર આઠસો ને ત્રીસના લગભગ, જેને કહેવાય કે ફ્લેટ ઓપનિંગ થયું. શરૂમાં એ ઘટીને તે તોતેર હજાર સાતસો ને છન્નું થયો, ત્યાંથી પાછો વધી ચુંબોતેર હજાર ત્રણસો ને છોતેર થયો અને ટ્રેડિંગ સેશનને અંતે પાછો ઘટીને ચુંબોતેર હજાર એકસો ઓગણસિત્તેર પોઈન્ટ પંચાણુંનું ક્લોઝિંગ આવ્યું છે, જે આગલા બંધની સામે ત્રણસો એકતાલીસ પોઈન્ટ શૂન્ય ચારનો ઉછાળો જોવા મળ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ બાવીસ હજાર ત્રણસો ને ત્રેપન ખુલ્યો, ઘટીને એ જ લેવલ બતાવે છે અને વધીને બાવીસ હજાર પાંચસો ને સિત્યોતેર થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે બાવીસ હજાર પાંચસો આઠ પોઈન્ટ પંચોતેર ઉપર બંધ રહ્યો છે, જે આગલા બંધની સામે એકસો અગિયાર પોઈન્ટ પંચાવનનો ઉછાળો દર્શાવે છે. બેંક નિફ્ટી બસો ને ત્રાણું પોઈન્ટ વધી અડતાલીસ હજાર ત્રણસો ને ચોપન પર ક્લોઝ આવી છે. મિડ કેપ ઇન્ડેક્સ ત્રણસો ને છત્રીસ પોઈન્ટ પ્લસ આવ્યો છે, તેની સામે સ્મોલ કેપ ઇન્ડેક્સ માઇનસ દસ પોઈન્ટ રહ્યો છે, દસ પોઈન્ટ માઇનસમાં આવ્યો છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. સેન્સેક્સ અને નિફ્ટી ભલે વધીને આવ્યા હોય, પણ બ્રોડબેડ બ્રોડ બેઝ જોઈએ માર્કેટનો તો એ નેગેટિવ રહ્યો છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ, અગિયારસો ને ચોત્રીસ સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે સત્તરસો ને એક્યાસી શેરના ભાવ ઘટ્યા છે અને સડસઠ સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં તેત્રીસ શેર વધ્યા છે અને સત્તર શેર ઘટ્યા છે. આજે ઓગણત્રીસ શેર છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને તેની સામે ચારસો ને તેત્રીસ સ્ટોક એવા છે કે જે ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે ચુંબોતેર શેરમાં અપર સર્કિટ આવી, તેની સામે બસો ને નવ શેરમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે doctor Reddy, S B I life, Bajaj Finserv, Trent અને એક્સિસ બેંક. આજે સૌથી વધુ ગગડેલા શેર છે વિપ્રો, બીપીસીએલ, હીરો મોટો, આઈટીસી અને નેસ્ડે નેસ્લે સોરી નેસ્લે. તો મિત્રો, શુક્રવારે મોડી રાત્રે ડાઉજોન્સ વધીને આવ્યો, એની આજે પોઝિટિવ અસર એશિયાના તમામ બજારો પર પડી, પણ ડાઉજોન્સ ફ્યુચર આજ સવારથી માઇનસમાં ટ્રેડ કરતો હતો. અત્યારે હાલ એકસો ને નવ્વાણું પોઈન્ટ માઇનસમાં એ ટ્રેડ કરી રહ્યો છે. યુરોપિયન સ્ટોક માર્કેટમાં મિશ્ર ટોન હતો, બહુ મેજર મુવમેન્ટ જોવા નથી મળી. પણ આજના ભારતીય બજારમાં એનબીએફસી શેરમાં નવું બાઇંગ જોવાયું છે. ઓટોમોબાઈલ, ફાર્મા, મેટલ અને કેપિટલ માર્કેટને લગતા શેરોમાં આજે નવું બાઇંગ જોવાયું છે, એટલે એના સેક્ટરલ ઇન્ડેક્સ છે એ પ્લસમાં બંધ આવ્યા છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ ઉપર ફટાફટ આપણે નજર કરી લઈએ, કારણ કે આજે જે કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે એ ઘણા જાણવા જરૂરી છે અને ખૂબ મહત્વના છે. ઇન્ડસઇન્ડ બેંકમાં ડેરિવેટિવ્સ પોર્ટફોલિયોમાં નુકસાનની ભીતિ હતી, તો આરબીઆઈએ આજે એના ઓડિટ રિપોર્ટમાં એમ કહ્યું છે કે ઇન્ડસઇન્ડ બેંકની પાસે જરૂરી પ્રમાણમાં મૂડી છે અને તેની નાણાકીય સ્થિતિ સંતોષકારક છે, એટલે બજારમાં એક વિશ્વાસનું વાતાવરણ ઊભું થયું અને એના શેરનો ભાવ વધીને સાતસો ને નવ રૂપિયા બોલાઈ ગયો હતો અને ટ્રેડિંગ સેશનને અંતે એના શેરનો ભાવ, ઇન્ડસઇન્ડ બેંકના શેરનો ભાવ પાંચ રૂપિયા વધીને છસો ને સિત્યોતેર ઉપર બંધ આવ્યો છે. કેટલાક પોઝિટિવ ન્યૂઝ છે કોર્પોરેટના. કેઈસી ઇન્ટરનેશનલને બારસો ને સડસઠ કરોડનો નવો ઓર્ડર મળ્યો છે અને કેઈસી ઇન્ટરનેશનલને આ નવા ઓર્ડર સાથે એની વાર્ષિક ઓર્ડર બુક ત્રેવીસ હજાર ત્રણસો ને ત્રણસો કરોડ ત્રેવીસ હજાર ત્રણસો કરોડની થઈ છે. ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ ટકા એની ઓર્ડર બુક વધીને આવી છે. ભેલ દ્વારા વેલ્સપન સ્પેશિયાલિટી સોલ્યુશનને બસો ને એકત્રીસ કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ભેલે. મહારાષ્ટ્ર સિમલેસને બસો અઠ્ઠાણું કરોડનો ઓર્ડર મળ્યો છે. જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટને બેતાલીસો ને બાસઠ કરોડની પરિયોજના મળી છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને એમપીમાં આગ્રા ગ્વાલિયર ગ્રીનફિલ્ડ રોડના નિર્માણ માટેની પરિયોજના એને મળી છે જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટ્સને, એટલે એક પોઝિટિવ ન્યૂઝ હતો. બીજી તરફ એરિક્સન, વોલ્વો ગ્રુપ અને એરટેલ રિસર્ચ માટે સહયોગની જાહેરાત કરી છે. મિત્રો, આજે ફેબ્રુઆરીના જથ્થાબંધ મોંઘવારીનો દર બે પોઈન્ટ એકત્રીસ ટકાથી વધીને બે પોઈન્ટ આડત્રીસ ટકા આવ્યો છે. આ સામાન્ય નેગેટિવ ફેક્ટર્સ છે, પણ તેની સામે ક્વાર્ટરની જે જે ક્વાર્ટર પૂરું થયું માર ડિસેમ્બરમાં, એની વેપાર ખાધ ઘટીને ચૌદ પોઈન્ટ જીરો પાંચ અબજ ડોલર રહી છે, જે આગલા વખતે આગલા ક્વાર્ટરમાં ઓગણીસ પોઈન્ટ એકાવન ડોલર હતી. એટલે જે આ એક પોઝિટિવ ફેક્ટર છે કે વેપાર ખાધ આપણી ઘટીને આવી છે. તો મિત્રો, આપણે નજર કરીએ કે આજે બજારમાં કેમ ઉછાળો આવ્યો. એક તો ગ્લોબલ સંકેતો આજે પોઝિટિવ હતા કે બાઉન્સ બેક જોવાયો, બાર્ગેનિંગ બાઇંગ જેને કહેવાય કે અમેરિકાના માર્કેટમાં જોવાયું, એટલે થોડું સુધારા તરફી વલણ હતું, પણ ફ્યુચર તો માઇનસ હતું. પણ ભારતીય બજાર માટે ત્રણ પોઝિટિવ ફેક્ટર્સ આવ્યા છે. ફેબ્રુઆરી મહિનાનો જે રિટેલ મોંઘવારીનો દર જે છે એ ચાર ટકાની નીચે આવ્યો છે, ચાર પોઈન્ટ છવ્વીસ ટકાથી ઘટીને ત્રણ પોઈન્ટ એકસઠ ટકા આવ્યો છે. આ એક મોટું પોઝિટિવ ફેક્ટર રહ્યું છે. જાન્યુઆરીનો આઈઆઈપી ડેટા એટલે કે ઔદ્યોગિક ઉત્પાદન સાડા ત્રણ ટકા આવવાની અપેક્ષા હતી, એની સામે વધીને પાંચ ટકા આવ્યું છે, એટલે કે પાંચ ટકાનો ઊંચો દર રહ્યો છે. મેન્યુફેક્ચરિંગ અને માઇનિંગ સેક્ટરે એનો પરફોર્મન્સ જબરજસ્ત જબરજસ્ત પરફોર્મન્સ દેખાડ્યું છે, એને કારણે ઔદ્યોગિક ઉત્પાદન વધીને આવ્યું છે. ત્રીજી વાત, ફેબ્રુઆરી મહિનાની વેપાર ખાધ પણ એકવી એકવીસ પોઈન્ટ પાંચ અબજ ડોલર રહી છે, એ ત્રેવીસ અબજ ડોલરથી ઘટી અને સાડી એકવીસ ડોલર આવી છે. એટલે ભારતીય બજાર માટે આ ત્રણે ત્રણ ફેક્ટર્સ વિન વિન સિચ્યુએશન જેવા છે, જે લાંબે ગાળે એની ઇકોનોમી પર પોઝિટિવ અસર પડશે. બીજું, હા, એક ચોથું કારણ રહી ગયું, જીએસટી કલેક્શન. તમે છેલ્લા ત્રણ મહિનાના ફિગર જોશો તો ભારતને જીએસટી કલેક્શન, જીએસટીની જે રેવન્યુ છે એમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને રેકોર્ડ સપાટી ઉપર એ પહોંચી ગયું છે. બીજી તરફ પાંચમું પોઝિટિવ ફેક્ટર, એફઆઈઆઈની વેચવાલી ધીમી પડી છે. એના ફિગર્સ તમે જોશો તો એની એફઆઈઆઈની વેચવાલી ધીમી પડી છે. એટલે ભારતીય બજાર માટે આ પાંચ પોઝિટિવ ન્યૂઝ છે, એટલે બજારમાં એક ઇનર સ્ટ્રેન્થ જોવા મળી રહી છે. હા, ગ્લોબલ ફેક્ટર્સ એ એનું કામ કર્યા કરશે, પણ છેલ્લા વીતેલા સપ્તાહે તમે જોશો બજારનો ટ્રેન્ડ કે બજારના વધઘટની સિચ્યુએશન, તો તમને દરેક નીચા મથાળે સેન્સેક્સ અને નિફ્ટીએ નવા નીચા મથાળા બતાવ્યા, પણ નવા નવા નીચા મથાળા બતાવ્યા પછી એ બાઉન્સ બેક પણ થયું છે, એમાં નવું બાઇંગ પણ જોવા મળ્યું છે. આજે પણ સેમ સ્થિતિ રહી છે કે આજે ઘટ્યા મથાળેથી નવું બાઇંગ જોવાયું છે, જો કે ઊંચા મથાળે વેચવાલી પણ જોવાઈ, એટલે જે એનો હાઈ હતો એ ટકી શક્યો નથી, એટલે પ્રોફિટ બુકિંગ આવે છે. પણ મિત્રો, મારે તમને એક વાત એ કરવી છે કે આ આજેથી શરૂ થયેલું સપ્તાહ એ આર્થિક સમાચારો માટે ખૂબ મોટું સપ્તાહ છે, કારણ કે આ સપ્તાહે ઘણા બધા ઇકોનોમિક ફેક્ટર્સના ન્યૂઝ આવવાના બાકી છે અને આવશે એટલે બજારમાં મોટી વધઘટ થઈ શકે છે એના ઉપર. તો સૌપ્રથમ નજર કરીએ Bank of Japan, U S Federal Reserve, Swiss National Bank અને બેંક ઓફ ઇંગ્લેન્ડની ગાઈડન્સમાં અપડેટ આવી શકે છે, એના રેટમાં જાહેરાત થઈ શકે છે. એટલે આ તમામ બેંકોની જેમ દર મહિને યુએસ ફેડરલ રિઝર્વની મિટિંગ હોય છે, એવી રીતે Bank of Japan, U S Federal Reserve, Swiss National Bank, Bank of England any any ક્રેડિટ પોલિસીની રિવ્યૂ થવાનો છે. એટલે આ એક બહુ મોટા સમાચાર છે કે જેનું અપડેટ આવશે, એના ગાઈડન્સમાં પણ અપડેટ આવશે, કારણ કે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ નાખવાની જે ધમકી આપી છે બીજી એપ્રિલથી, તો આ બધી જે બેન્કો છે, જાપાનની છે, અમેરિકાની છે, સ્વિસ બેંક છે અને બેંક ઓફ ઇંગ્લેન્ડ છે, શું પગલાં ભરે છે રેટ કટ માટેના, તો એના ઉપર એક નજર રાખવી પડશે. આજે સોમવારે અમેરિકાના રિટેલ સેલ્સનો ડેટા જાહેર થવાનો છે, તેમજ સ્ટેટ મેન્યુફેક્ચરિંગ ઇન્ડેક્સનો ડેટા પણ જાહેર થવાનો છે. મંગળવારે હાઉસિંગ સ્ટાર્ટ્સ એન્ડ બિલ્ડિંગ પરમિટ્સના ડેટા જાહેર થવાના છે, વીકલી જોબલેસ ક્લેમ ડેટા જાહેર થવાનો છે અને હોમ સેલ ડેટા પણ જાહેર થવાનો છે. બુધવારે યુએસ ફેડરલ રિઝર્વની મિટિંગ છે, એમાં ફેડ રેટ અંગે શું નિર્ણય કરે છે તેના ઉપર પણ નજર રાખવી પડશે. અને ગુરુવારે ફિલી ફેડ મેન્યુફેક્ચરિંગનો સર્વે જાહેર થવાનો છે. એટલે આ જે સપ્તાહ છે, આજે શરૂ થયું સપ્તાહ, એ ઇકોનોમિક ન્યૂઝ માટે ખૂબ મોટું સપ્તાહ છે. એટલે એમાં મોટા ભાગના પિક્ચરો ક્લિયર થઈ જશે કે શું થવાનું છે. એટલે આ બધા ડેટા જે છે એના કારણે ઇકોનોમિક સિચ્યુએશન અન્ય દેશોની કેવી છે તેના ઉપર નજર રાખવી રહેશે. મિત્રો, ભારતીય બજારની વાત કરીએ તો બજારમાં આપણે આજે રિકવરી જોવા મળી છે. નીચા મથાળેથી ખાસી એવી રિકવરી જોઈ છે. સેન્સેક્સ ત્રણસો એકતાલીસ પોઈન્ટ અને નિફ્ટી પણ એકસો અગિયાર પોઈન્ટ પ્લસ આવ્યો છે. આ સુધારો ત્રણ ચાર દિવસ સુધી ટકી રહે તો જ બજારમાં આપણે એમ કહીશું કે બજારમાં જેને કહેવાય કે જે ઘટાડો હતો, નરમાઈ હતી, એ અટકી છે. અને એફઆઈઆઈની વેચવાલી તો ખાસ, કારણ કે એફઆઈઆઈની વેચવાલી જે દિવસે અટકશે એ દિવસથી ભારતીય શેર બજારમાં તેજીની શરૂઆત થવાની છે. એટલે મિત્રો, પોઝિટિવ ફેક્ટર્સ ભલે આવ્યા હોય પણ ટેકનિકલ લેવલ્સ ઉપર નજર કરી લઈએ તો નિફ્ટીમાં બાવીસ હજાર છસો અને સેન્સેક્સમાં ચુંબોતેર હજાર ચારસો, આ બે રેઝિસ્ટન્સ લેવલ કુદાવે તો જ નવી તેજીની શરૂઆત થશે. તેજીની શરૂઆત, નવી તેજી તો નહીં કહીએ પણ તેજીની શરૂઆત થશે. વન્સ અગેઇન રિપીટ, નિફ્ટીમાં બાવીસ હજાર છસો અને સેન્સેક્સમાં ચુંબોતેર હજાર ચારસો, નીચામાં નિફ્ટીમાં બાવીસ હજાર ત્રણસો અને સેન્સેક્સમાં તોતેર હજાર પાંચસો પચાસનું સપોર્ટ લેવલ રહેવાનું છે. આ બે લેવલ તૂટે તો જ મંદી વધુ ઘેરી બનશે, અન્યથા બજારમાં દરેક ઘટાડે નવી લેવાલી આવશે અને ઊંચા મથાળે વેચવાલી પણ આવશે. તેમ છતાં આ સપ્તાહે જે ઇકોનોમિક ન્યૂઝ ઘણા બધા આવવાના છે એના ઉપર નજર રાખવી રહી. હા, તેમજ ભારતમાં માર્ચ એન્ડિંગ પણ છે, એટલે કોઈ નવી એક્ટિવિટી પણ જોવા નહીં મળે, કારણ કે હવે પછીના જે સમયગાળો છે મોટાભાગની કંપનીઓ અથવા મોટાભાગના બ્રોકરેજ હાઉસ અથવા એફઆઈઆઈસ જે છે અથવા ડીઆઈઆઈ પણ છે, મ્યુચ્યુઅલ ફંડો છે, એ પોતાના હિસાબો સરભર કરવામાં, બેલેન્સ શીટ તૈયાર કરવામાં એમનો સમય રહેવાનો છે. એટલે બજારમાં કોઈ નવી એક્ટિવિટી, નવી ખરીદી કે નવું વેચાણ પણ ન આવે તેવી પણ શક્યતા છે, અથવા બજાર બે તરફી વધઘટમાં અથડાઈ જાય તેવું પણ બની શકે. એટલે મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી. નવી માહિતી સાથે આવતીકાલે ફરીથી મળીશું. આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.